બનાસકાંઠાના dhanera ખાતે હોટલ શિવ પેલેસ ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી, મનોજ સોરઠિયા, ડોક્ટર રમેશ પટેલ, કિસાન સંઘના મફાભાઈ વકીલ સાહેબ, ધાનેરા તાલુકા શહેર પ્રમુખ અને કાર્યકર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાના થરાદ તાલુકાના નગરપાલિકા, ધાનેરા તાલુકા નગરપાલિકા, જિલ્લા ડેલિગેટ, તાલુકા ડેલિગેટ ચૂંટણીને લગતી મિશન વિસ્તાર મિટિંગ યોજાઈ હતી. Reporter Ramesh Trivedi, Gujarat Crime News, Nenava, Dhanera.
તો એ દૂરથી પ્રતિમા બની હોય તો દૂરથી બધાને મોટી લાગે, મોટી પ્રતિમા છે, મોટી પ્રતિમા છે. પણ ત્યાં બે ચાર કારીગરો એમના જે પગ હોય એ ધીરે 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 પગ ભાંગી નાખ્યા હોય, થોડાક ઉપર હોય, દૂરથી ખબર ન પડે કે આ મૂર્તિ પડવાની છે, કે પ્રતિમા પડશે. પણ નજીક બેઠો હોય એને ખબર પડે કે હા, હવે આ 5-15 દિવસનો મહેમાન છે. એમ ભાજપ આગામી 1.5 વર્ષનો મહેમાન છે આખા ભારત. એટલા માટે કે હું જે બે ચાર વસ્તુ તમને વાત કરવાનો છે એનું કારણ એ છે કે એકવાર તો તમને ક્લેરિટી આવી જાય કે ભાજપનું ભવિષ્ય શું છે, કોંગ્રેસ અને આપનું ભવિષ્ય શું છે. બીજું કે શું જરૂરિયાત છે, ત્રીજું કે આપણે કયા રસ્તે જવાના છીએ, શું કરવાનું છે. સંગઠન વિસ્તાર એટલે શું? તો માનો કે આજે પ્રદેશના નેતા તમારે ત્યાં આવ્યા, કાલે તમારે ત્યાં તાલુકાને ત્યાં જવાનું છે, તાલુકાવાળા છે એ કાલે ગામના મુલાકાતો લે, વોર્ડની મુલાકાતો લે, એ વિસ્તાર વંશવેલો વધે, ખબર છે? આપણા દાદા હોય, પછી દીકરો હોય, પછી એના દીકરો, એને પરણાવીએ, પણ એ પરણે નહીં તો અહીંયાથી વંશ નથી. એટલે તમે જો આગળ જવાનું બંધ કરી દો તો અહીંયા સંગઠન વિસ્તાર બંધ થઈ જાય. તો આ મિશન વિસ્તાર સતત એક વર્ષ સુધી ચાલનારી પ્રક્રિયા છે, એટલા માટે આ જરૂરી ખૂબ છે. ભાજપ છે એ કોના નામ ઉપર સત્તા ઉપર છે? નરેન્દ્ર મોદીના નામ. અને નરેન્દ્ર મોદી છે એ એવા વ્યક્તિ છે કે કોઈ પણ વ્યક્તિને તમે વારંવાર સત્તા આપો ને એટલે એને અહંકાર આવે, અને અહંકાર આવે એટલે તાનાશાહ થાય. હું કહું એમ જ થાય ભાઈ, આ જો હું બધું આ બધી સફળતા મારા કારણે થઈ છે. અને તાનાશાહ થાય એટલે એક મનોરોગી ભેગું એની સાથે આવે કે 1 થી 10માં બીજું કોઈ હોવું જ નથી. એને બાજુમાં કોઈ બેસે એ ગમે નહીં, અરે ભાઈ બાજુ બેઠો, દૂર દૂર દૂર. ક્યાંક ફોટામાં જોઈ કે ઓહો ફોટો અહીંયા નહીં, મારો હોવો જોઈએ, મોટો હોવો જોઈએ.
એ માનસિક અવસ્થા બધાની થાય, એમાં હિટલરથી માંડી તમામ લોકોની. એમાં કઈ તમે જુઓ ઇતિહાસ વાંચો તો આપણને ખબર પડશે. એટલે કોઈ પણ તાનાશાહ, એટલે 1થી 10 સુધીમાં કોઈને એ નંબર આવવા જ ન જોઈએ. એમાંય ભૂલથી યોગીજી વચ્ચે તૈયાર થઈ ગયા એટલે તો ભાઈ પોતે સફળ છે કે નિષ્ફળ છે એના કરતા પેલાને કેમ નિષ્ફળ કરવું એનામાં વિચારતા હોય, સમજ્યા? તો હવે શું થયું? તો હવે આ ચૂંટણીમાં બે વસ્તુ થઈ કે હવે નરેન્દ્ર મોદીનું નામ આગળ આરએસએસ નથી કરવાની, ભાજપે નથી કરવાની, કે ભાઈ તમે કર્યું તો અત્યાર સુધી પહોંચાડ્યા. તો તાનાશાહ અથવા તો વ્યક્તિવાદી પાર્ટી ક્યારે પણ આગળ હોય ને એ વ્યક્તિ પાર્ટીને ફાયદો બહુ બહુ કરે, પાર્ટીને ફાયદો બહુ કરે. પણ જ્યારે ઈ ખતમ થાય કોઈ પણ કારણોસર, ત્યારે આખી પાર્ટી કડવડ ધૂસ થઈ જાય. બરાબર છે? તો ભાજપ એ સ્ટેજમાં આવી કે તાલુકાથી માંડી, જિલ્લાથી માંડી, નગરપાલિકાથી મહાનગરપાલિકા બધામાં કોનું નામ? તો કે નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ, નરેન્દ્રભાઈ. અને નરેન્દ્રભાઈ ન કેમ ચાલ્યા કે તમે એકવાર હું તમને જૂઠું બોલીને વયો જાઉં, પાછો હું તમને 3 વર્ષ 5 વર્ષ પછી પાછો આવું ધાનેરામાં, પાછું વાર લોલીપોપ પકડાઈ જાઉં, તમને એમ થાય ઈસુદાનભાઈ કદાચ ભૂલી ગયા, પાછું 5 વર્ષ પછી પાછો આવું, પછી નવું લોલીપોપ આવું. એટલે એમાં 4 લોકો તો બુદ્ધિશાળી નીકળે કે ભાઈ હવે લોલીપોપ બંધ કર, સાચું કે નહીં? એટલે આણે નવી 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 લોલીપોપ આપી, હવે લોલીપોપ હતી જ નહીં. એટલે આવે તો શું કરે, ઓરિસ્સામાં જાય તો હું આગલો જન્મ ઓરિસ્સામાં લેવાનો ચેલામાં. મારા આગલા જન્મમાં તું નક્કી કરવા માંડ્યો તો એ બહુ મોટી કહેવાય, બરાબર? પછી એણે એક એજન્સીઓને કીધું, એટલે એજન્સીઓ આવી કે શું કરવું જોઈએ? તો કે હવે તમે ભારતના નેતા નથી, તમે વિશ્વગુરુ છો. અને વિશ્વગુરુ હોય એટલે તમારે કેટલી સીટો આવી હતી? તો 303, તો કે હવે 404 કરો. એમ કરીને એક આકૃતિ બનાવવામાં આવી વિશ્વગુરુની, દાઢી ધારી, અહીંયા ટાલ હતી પણ પાછા વાળ ગોઠવી દીધા મસ્ત રીતે, અને વિશ્વગુરુનો આકૃતિ બનાવી 400 પારના નારા સાથે ઘરે ઘરે એક ગેંગ નીકળી. અને ગેંગ નીકળી એમાં બધાને 400 પાર આવવાની છે. શું આવવાની? 400 પાર. ઘણા આપણા વિસાવદરથી માંડીને કેટલા એવા બિચારા આગેવાનો હતા કે 400 પારના નકલી નારામાં.